તો વડોદરામાં પણ ગઈકાલ સવારથી વરસાદ શરૂ થયો અને ચાર કલાકની અંદર તો વડોદરા જળબંબાકાર થઈ ગયું. અનેક વિસ્તાર એવા વડોદરામાં કે જ્યાં પાણી ભરાયેલા છે. કારેલીબાગ જલારામ નગર પાણીમાં ગરકાવ થઈ ગયું છે. વિશ્વામિત્રી નદીના કિનારે આવેલું છે જલારામ નગર. સો જેટલા મકાનો પાણીમાં ગરકાવ. રહીશો મકાન બંધ કરીને અન્ય સ્થળે જતા રહ્યા છે. તો હજુ પણ પૂરના પાણી ઓસર્યા નથી. વિશ્વામિત્રી નદીનું જળસ્તર વધતા અને વરસાદના કારણે હાલમાં જલારામનગર જે વિશ્વામિત્રી નદીના કાંઠે આવેલું છે ત્યાં પાણી ભરાયેલા છે. લોકો પોતાના ઘરમાં તાળું મારી અને બીજે જતા રહ્યા છે, જેના કારણે તેમના જીવ પર જોખમ ના આવે. આપ જોઈ રહ્યા છો કે આખે આખા ઘર લગભગ ડૂબમાં ગયા છે.
વડોદરામાં ગતરોજ આઠ ઇંચ વરસાદ પડ્યો, પરંતુ આજે બીજા દિવસે પણ વરસાદ નથી, પરંતુ પાણી જરૂરથી વડોદરામાં છે. પાણી હજુ પણ પૂરના પાણી નથી ઓસર્યા. આ દ્રશ્યો છે કારેલીબાગના જલારામ નગરના કે અહીંયા હજુ પણ પાણી છે. લગભગ બારથી ચૌદ ફૂટ જેટલું પાણી છે અને ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. સોથી વધુ ઘરો એવા છે કે જેમાં હાલ પાણી ઘૂસી ગયા છે. આ મકાનો પાણીમાં ગરકાવ થતા મકાનના માલિકો ઘર છોડીને અન્ય સ્થળે ગયા છે. કમલેશભાઈ, જલારામ નગર છે, આ વિશ્વામિત્રી નદીના કાંઠે આવેલું છે. કાલે કેટલા વાગ્યા સુધી અહીંયા પાણી ભરાવાની શરૂઆત થઈ?
લગભગ રાત્રે આઠ વાગ્યા પછી તો પાણી આવવાના ચાલુ થઈ ગયા અને રાત્રે એક દોઢ વાગે તો પુષ્કળ પ્રમાણમાં જ્યારે પાણી આવ્યું તો લોકોએ તાત્કાલિક જે કહેવાય છે કે અહીંયા ગાડી જ્યોતિ પાર્ક સ્કૂલ છે ત્યાં ગાડી સ્થળાંતર કરવાની ફરજ પડી હતી અને તમામ લોકોને જે કહેવાય છે કે ફ્રૂટ પેકેટને એ અમે જાતે કરી રહ્યા છે. એટલે ખાસ કરીને તંત્રએ પણ ફ્રૂટ પેકેટને જે પણ છે તે બંદોબસ્ત કરવો જોઈએ તેવી અમારી માંગ છે.
હા, પણ ઘણી બધી શાળાઓમાં તો આ રીતે લોકોને લઈ ગયા છે, તો બધી જગ્યાએ તો સામાજિક કાર્યકર કે સેવાભાવી સંસ્થાઓ કામે લાગી છે, કોર્પોરેટર કોઈ જગ્યાએ જોવા મળ્યા?
ચોક્કસથી સામાજિક કાર્યકરો હોય કે એનજીઓના લોકો હોય એ લોકો સેવા કરી રહ્યા છે, પરંતુ સ્થાનિક કોર્પોરેટરો હજુ જોવા પણ નથી આવ્યા. અને તમે હું તો કહું છું કે સો ઘર છે, સો ઘરના કોઈને પણ પૂછી જોશો તો તમને ખ્યાલ આવશે કે અહીંયા ગાડી કોઈ કોર્પોરેટર કે કોઈ ધારાસભ્ય નથી આવ્યા. જ્યારે કોઈક મિટિંગ હોય કે કોઈક આયોજન કરવાનું હોય ત્યારે અહીંયા ગાડી કોર્પોરેટરો વસ્તીમાં આવતા હોય છે, પરંતુ હાલમાં જે વેદના એવી છે કે અહીંયા ગાડી લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા છે, નાના નાના ભૂલકાઓને લઈને જ્યોતિ પાર્ક સ્કૂલમાં રહી રહ્યા છે. તો ખાસ કરીને સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્ય ત્યાં ગાડી સ્થળ તપાસ કરવી જોઈએ, સાથે સાથે લોકોની મદદરૂપે આવવું જોઈએ તેવી પણ અમારી માંગ છે.
તમે અહીંયા રહો છો? કેટલા વાગે પાણી આવ્યું તમારે?
હા, મારા ઘરે રાત્રે નવ વાગે.
નવ વાગે પાણી આવવાની શરૂઆત થઈ.
હા, નવ વાગે આવી.
શું કર્યું? ત્યાંથી સામાન લઈ ગયા છે કે પછી બંધ કરી દેવું પડે?
ના, સામાન થોડો કાઢ્યો, બાકીનો અંદર ને અંદર જ છે.
અચ્છા, કેટલા મકાનો છે અહીંયા?
હા, સોની ઉપર છે.
હવે હવે શું કરશો, કારણ કે પાણી તો હજુ પણ ઓસર્યા નથી, નીકળ્યા નથી.
કઈ નઈ, હવે જે સુવિધા આપે છે શાળામાં તો ત્યાં ગયા છે અડધા લોકો ને અડધા લોકો બિચારા બીજા ઉપરના મકાનમાં રહે છે બધાના.
એકબીજાના મકાનમાં રહે.
હા, એકબીજાના મકાનોમાં રહે છે.
અચ્છા, એટલે પાણી હવે ઉતરે લાગે ને આજના દિવસમાં કે કાલના દિવસમાં ઉતરે એવું લાગે?
ના, ઉતર્યું ને પણ ચડે છે પાણી, ઉતરવા ઉતરતું નથી પણ વધે છે.
જે રીતે વિશ્વામિત્રી નદીનું જળસ્તર બસો બાર સુધી પહોંચતા આવે તેના પણ દરવાજા ખોલે તેવી શક્યતાઓ છે. જો હજુ પણ પાણી છોડવામાં આવે તો જલારામ નગરમાં પાણી જે ઉતરવા જોઈએ તેને બદલે આ પાણીનું સ્તર અહીંયા વધશે, કારણ કે વિશ્વામિત્રી નદીના કાંઠે આ જલારામ નગર આવેલું છે અને અહીંના લોકો હાલ શાળામાં રહી રહ્યા છે અથવા તો એકબીજાના સંબંધીઓના ઘરે રહીને પણ પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.